નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલ. Visavadar પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડીયાના ભાઈની દીકરીના લગ્ન નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની હાજરી. તાજેતરમાં Visavadar ના પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડીયાના ભાઈ દિનેશભાઈની દીકરીના લગ્ન પ્રસંગ હોય ત્યારે ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખાસ આશીર્વાદ આપવા Visavadar તારીખ 28/1/26ના રોજ Visavadar આવી પહોંચ્યા હતા. આ સમયે Visavadar ની જાહેર જનતા પણ Visavadar માં મુખ્યમંત્રી આવતા હોવાથી ઉત્સાહિત જોવા મળ્યા હતા અને પોલીસ તંત્ર તેમજ વહીવટતંત્ર રાતોરાત કામે લાગી ગયું હતું. Visavadar મુખ્ય માર્ગ ઉપરના ખાડા ખબડા રાતોરાત પૂરી દેવામાં આવ્યા હતા. આમ પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈના ઘરે આ પ્રસંગમાં મુખ્યમંત્રી સાહેબ આવતા રીબડિયા પરિવારમાં ખુશી જોવા મળી હતી. Bureau report, Shyam Chavda, Visavadar.